ત્યાર પછી જઈએ છે નાસિકની ગુફાઓ. નાસિકની ગુફાઓ સ્થળ તો બધાને ખબર જ છે. નાસિક કયા રાજ્યમાં આવેલું છે? મહારાષ્ટ્ર. કેટલી ગુફાઓ આવેલી છે અહીંયા? 23. આ ગુફાનું અન્ય નામ શું છે? તો ત્રિરશ્મિ લેની. ત્રિરશ્મિ લેની અથવા તો પાંડવ લેની પણ કહેવાય છે. ત્રિરશ્મિ લેની અથવા તો પાંડવ લેની કહેવાય છે. પાંડવ લેની એટલા માટે કે એક સાથે 5 આવેલા છે, કે 1, 2, 3, 4 અને અહીંયા એક આવેલું છે 5, સળંગ આવેલા છે. પ્લસ ત્રિરશ્મિ લેની એટલા માટે કહેવાય છે કે આ કઈ પર્વતમાળા ઉપર આવેલી છે? સહ્યાદ્રી પર્વતમાળા. તો અહીંયા સહ્યાદ્રી પર્વતમાળા કંઈક આ રીતે જઈ રહી છે. તો એક સાથે કહેવાય છે કે 1, 2 અને આ જે ત્રીજો જે મેઇન ભાગ છે કે જ્યાં આ ગુફાઓ આવેલી છે, માટે એને ત્રિરશ્મિ લેની કહેવાય છે. માટે તેને ત્રિરશ્મિ લેની ગુફા તરીકે ઓળખવામાં આવે છે. કયા સંપ્રદાય સાથે સંબંધ ધરાવે છે? તો આ હીનયાન સંપ્રદાય સાથે, હીનયાન સંપ્રદાય સાથે સંબંધ ધરાવતી ગુફાઓ છે. જેમાં લખજો નોંધ કરીને કે પાછળથી મહાયાન સંપ્રદાયનો પણ પ્રભાવ જોવા મળ્યો. પાછળથી મહાયાન સંપ્રદાયનો પણ પ્રભાવ જોવા મળ્યો. ક્યાં મળે છે જોવા? તો જો અહીંયા ઘણી બધી મૂર્તિઓ, હાથીની, અમુક દેવી દેવતાઓની છે મૂર્તિઓ. તો મૂર્તિ હોય એટલે મહાયાન, મૂર્તિ ન હોય તો હીનયાન. ઓકે, નિર્માણ સમય પણ લખી દેજો. ઈસવીસન પૂર્વે પહેલીથી ઈસવીસનની ત્રીજી સદી, ઈસવીસન પૂર્વે પહેલીથી ઈસવીસનની ત્રીજી સદીમાં આ નિર્માણ પામી હતી. ઓકે, અહીંયા કોઈ વિશેષ પ્રબંધ? તો હા, વિશેષ પ્રબંધ ખરો. લખો, આ એકમાત્ર એવી ગુફા છે જેમાં જળ પ્રબંધ પ્રણાલી જોવા મળે છે. જળ પ્રબંધ પ્રણાલી, પીવા માટેના પાણીની અહીંયા પ્રબંધ કરાયેલો.